હલો મિત્રો, જય માતાજી બધાને. આજ આપણે ગણપતિ દાદાના નવ દિવસ પૂર્ણ થયા છે, તો એમનો આ વિસર્જનનો દિવસ છે. તો અમારે ગણપતિ દાદાને વિસર્જન કરવા સિદ્ધનાથ મહાદેવ પાદરી ત્યાં જવાનું છે. અને હા મિત્રો, દાદા પાસે હું દિલથી પ્રાર્થના કરું છું કે તમને તમારા પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને તમને બધાને નિરોગી રાખે. અને દાદા પાસે એવી દિલથી પ્રાર્થના કરું છું કે મારાથી, મારા પરિવારથી કદાચ અમારથી ભૂલચૂક થઈ ગઈ હોય દાદા પૂજા પાઠની માલપા, તો અમને બધાને માફ કરજો. અને હા મિત્રો, આવતું વરસ આવે ત્યારે દાદાને ફરીવાર આપણે લાવશું અને પાછો આનંદ કરશું. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા. તો હાલો મિત્રો, હવે તૈયારી કરવી વિસર્જનની. ગણપતિ બાપા મોરિયા. હાલો તો હવે દાદાને આપણે જમાડી દીધા છે થાળ, અને હવે વિસર્જન કરવાનો આપણો સમય થઈ ગયો છે. દાદાને લઈ જવાના છે અને ઈકામાં લઈ જવાના છે. તો મારા વિડીયોની મારી પાસે જોડાતા રહેજો અને તમને હું દાદાના છેલ્લી હરાના દર્શન કરાવીશ. બોલીએ ગણપતિ દાદાની જય.
પડી જાય, લાવ બા, ઠેલી નાખો, લાવ. અલી દાદા આગળ છે, બંધ ખાઓ.
સીતારામ સીતારામ, કેમ છે? સારું? દાદા.
એને અશોકભાઈ બોલાવે તોય ના બોલે ગણપતિ દાદા. ગણપતિ દાદા બોલે ગણપતિ દાદા. ગણપતિ
બોલો ગણપતિ દાદાને. હાલો હવે છે ને, હે બસ લ્યો.
બાપુ, દરિયા પાસે રામ લખો એટલે દરિયો આવશે.
હે ગણપતિ બાપા, ગણપતિ દાદા, ગણપતિ દાદા,
Amazing!
Ganpati બાપા મોર્યા, ગણપતિ દાદા. એ આમ તો એ જ તારે
મને બીક લાગે.
ગણપતિ બાપા.
મને બીક લાગે. મનીષા, માં ભાટા ઊભી રે. મનીષા, મને ચક્કર આવે છે, મારા વાટે ઊભી રે. આ દોડાવે છે બાપા.
હલો તો હવે ગણપતિ દાદાને પધરાવી દીધા. હવે કૃષ્ણ ભગવાનને આપણે જળ ઝીલવા લાવ્યા છે, તો એમને હું લઈ આવું.
અમે પંખીડા રે ફેરવ તારા નામના. અમે પંખીડા રે ફેરવ તારા નામના, અમે પંખીડા રે ફેરવ તારા નામના.